નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકા દ્વારા નાના લારી ચાલકો, શાકભાજી અને ફ્રૂટ જેવા ધંધા કરતા લોકોને હેરાન કરતા હોય, હેરાન ન કરવા માટે નગરપાલિકા કચેરી ખાતે અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાધનપુર ખાતે નાના નાના લારી ગલ્લા ધારકો, લારી ઉપર ધંધા કરવા પોતાની રોજગારી ચલાવતા લોકોને નગરપાલિકા દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોય છે અને કેટલાક લોકો દ્વારા દબાણો કરી કેબિનો અને દુકાનો બનાવી ભાડા ખાતા હોય તેવા લોકોને નગરપાલિકા પ્રોત્સાહિત કરતી હોય છે. કોઈપણ જાતની રોકટોક વગર દબાણ કરવા દેવામાં આવે છે એવા લોકોને, પરંતુ નાની નાની લારી ચલાવતા જે શાકભાજી અને ફ્રૂટ વેચતા ફેરિયાઓ છે તેમને કોર્પોરેશન દ્વારા હેરાન કરવામાં આવે છે, નગરપાલિકા દ્વારા હેરાન કરવામાં આવે છે. આવા નાનો વેપાર કરતા લારીવાલાઓને હેરાન ન કરવામાં આવે માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે.
પાલન કરશો તો વધારે સારું. બાકી એવો વિષય નથી તમે અહીંયા ધંધો જ ના કરશો.
ના જ પાડે સાહેબ કે અહીંયા તમે
ના જ પાડે. ના જ પાડવાના છે, ના જ પાડે, ના જ પાડશે, ના જ પાડશે. પણ તમે ફૂટપાથ ઉપર હશો તો એક તો ફૂટપાથ ઉપર પબ્લિકને ચાલવાનું, બરોબર ને? એના રીતે બીજું કે તમે કાં તો ફૂટપાથના નીચે હોય આવે છે તો ટ્રાફિકની સમસ્યા જેવું બને છે. બીજું કે જે લારી રાખવામાં આવે છે તો લારી આગળના ભાગે રાખવામાં આવે, ડિવાઈડરથી નીચે, તો ત્યાં ટ્રાફિકની સમસ્યા. મેઇન વસ્તુ આપણે જે હાઈવે રામલલા ચોક જે કહેવામાં આવે ને ત્યાં આગળ આ વધારે બંને ચારે બાજુના ભાગે સર્વિસ રોડ ઉપર આ ટ્રાફિક.
को हटाया तो कुछ वेंडर्स एक लोकेशन कर देंगे तो सारे वेंडर्स एक तो एक मीटिंग कर लेते हैं, इनको बुला लेते हैं।
हाँ, नक्की कर दी जगह जी जी जगह कब?
મીડિયામાં આ કે
ત્યાં સુધી સતત ગેરકાયદેસર રીતે જે બધા ઊભા છે અને દબાણો છે. બસ સ્ટેશનથી નીકળો ને તો આગળ જે જે આ કબરવાળા રસ્તો છે ને એના અનુસંધાને અહીંયા પણ પણ એક જ ધારા બધા કેબિનો ઊભા છે. એક વ્યક્તિ એક રાખે તો તો બરાબર છે, એક વ્યક્તિ લગભગ ચારથી પાંચ કેબિનો રાખે છે અને એમના બધાને સાત સાત હજાર રૂપિયા ભાડા છે. પછી અત્યારે ડીવાયએસપી સાહેબની જે ઓફિસ બની પોસ્ટ ઓફિસની વચ્ચે, અહીંયા કણે લગભગ બારથી તેર હજાર રૂપિયા ભાડા છે. એટલે દબાણો તો સાહેબ બધી જગ્યાએ છે અને આ લારી તો અત્યારે આવે દિવસે અને રાત્રે નીકળી જાય છે.
રાત્રે રહેતી નથી. તો જો તમે નગરપાલિકા જે પણ અમને કહેશે ને કે આટલું આટલું ભાડું તમારે ફરજિયાત દેવું પડશે, તો એ પણ ભાડું અમે આપવા તૈયાર છીએ, જે પણ કરશે.
વેરા તરીકે જમા કરશે.
હવે અમારે એ બધું કરવું છે. હવે અમારે રોજી રોટી તો કમાઈને અમારા છોકરો અમારે મોટો તો કરવો છે, પણ બારે મહિને કે જે અમારે વેરો આવતો હોય, જો અમે ધંધો નહીં કરો તો નગરપાલિકામાં અમે વેરો પણ નથી ભરી શકતા, લાઇટ બિલ પણ ભરી નથી શકતા, અને અમે અમારા છોકરો પણ જીવાડી શકતા નથી સાહેબ. એટલે અમારી રજૂઆત એવી વખતની છે કે અમને બધાને ન્યાય આપો છો તો અમને પણ એવો થોડો ઘણો ન્યાય અપાવો સાહેબ. બસ સારી રજૂઆત છે અમારી કે અમને અમારા છોકરા, અમારો પરિવાર પાળવા માટે થઈને, એમની રોજીરોટી, એમના પેટ પાળવા માટે થઈને અમે હાઈવે પર કામ કરી રહ્યા છીએ. અને રાત દાડો, રાતે તો હોતા જ નથી, દિવસે ખરા બપોરે તમે જુઓ તો અમારા ઉપર એટલો અત્યાચાર કરી ગયા છે અધિકારી ગણાય કે આ કણ તમારે ઊભું જ નહીં રહેવાનું, તમે આ કણ લારીઓ રાખશો જ નહીં. જો તમે આ લારીઓ રાખશો તો તમને તમારી લારીને નુકસાન કરશો, અમે તમને મારશો, હમણાં અત્યારે માલ તો પણ બધું કરી નાખશે. એટલે રજૂઆત અમને એક તો જમીન ક્યાંક ફાળવી આલો, જમીનની તમારા કણ કદાચ અંભરણ ના હોય, તપાસ કરો ને.
હા હા તમ તાર તમારે કાયદેસર જે કાનૂન થતું હોય તમ તાર કઢાવો, તમ તારે અમે ક્યાં ના પાડે કોઈ?
નગરપાલિકાની જગ્યા છે અને હું કેમ ભાડું લઈ શકું? એ પણ એક રજૂઆત અમે તમને કરીએ છીએ કે એ પણ એક બંધ કરો, અને જે કાયદેસર ગરીબ ગલ્લાવાળા હોય એમની જગ્યા ફાળો અને નગરપાલિકાની અંદર વેરો આપવાનો થાય એ પણ અમે આપવા તૈયાર છું, જે કેસ હોય એ વખતનું.
હા હા,
પણ નગરપાલિકાની જગ્યા પર બીજા કેમ ભાડું લે?
તમે આવું તમે આવું એક પ્રશ્ન લિસ્ટ આપો, એમાં તમારી પ્રાઇવેસી રહેશે, બરાબર ને મનુભાઈ?
ભાડું ખાઈ જતા હોય નકામું પડે એમ.
કે આ રીતે તમારી પ્રાઇવેસી રહેશે, કોઈનું નામ પણ ધ્યાને આવે, નગરપાલિકાને ધ્યાને આવે. મેવાભાઈને અમારા જેવા તો ફરતા હોય, અમને તો ખબર હોય છે કે એમને.
સંતાને અમે પાછળ રાખવા છે, પાછળ રાખવા છતાં અહીંયા રહેવા દેતા નથી, બરાબર? તમારે નડગતરૂપ હોય તો જે સરકારી જમીન છે, જાળીઓ જે મારેલી છે, અહીંયા કણે જગ્યા ફાળવી દો વરા, અહીંયા કણે અમે સાઈડમાં ઊભા થઈ જઈશું વરા.
કઈ જગ્યાએ છે?
ભણસાલીની આગળ જે જાળીઓ, ભણસાલીનો વંડો પૂરો થયો ને એની જે જાળી છે એ જાળીઓ ખોલાઈ નાખો, અહીંયા કણ પાછળ ઊભા થઈ જઈશું વરા.
જો તમને હું એ પણ કહી એ આપણે
જે બસ સ્ટેન્ડ છે, પછી ગાયત્રી મંદિરથી આનીપુરાની સાઈડે જે ભણસાલીનો છે, જે ગાયત્રી મંદિરની બાજુમાં જે જાળીઓ છે, અહીંયા કણે પણ જગ્યા ફાળવી દો.
એ જગ્યા તમારે નગરપાલિકાની જ આવે ને, જાળીઓ કઢાઈ નાખો.
એક એક મિનિટ, જગ્યાએ બધા અમે સાથે એક સાથે ગમે તે
હા, ધંધો કરી શકીએ,
એટલે અંબાજી
ધંધો કરી શકશું.
રોજી રોટી કમાઈ શકશો અહીંયા.
મંદિર એટલે અંદર.
હા, અંદર ને અંદર ખાંચાની અંદર અમારે હાઈવે ઉપર જવું જ નથી. તમને કદાચ હાઈવે ઉપર કદાચ અહીંયા મને જગ્યા ફાળવ્યા પછી અને કદાચ અહીંયા કોઈ હોય તો કાયદેસરની તમે કાર્યવાહી કરજો, અમે તૈયાર છો ને.
હા, બરોબર, રેડી રેડી, બરોબર.
ભણસાલીની જે જારીઓ છે કે નહીં મારેલી રોડ ઉપર, એની ખુલ્લી કરાવી દો વળી, અહીંયા કણ જગ્યા ફાળવી દો વળી. તમારા આગળ અમે બધી લારીઓના જેટલા છે એ તમામ નામે તમને નામ આપી દો વળી, નામ પ્રમાણે મને જે જે માપની આવતી હોય એટલી જગ્યા મને ફાળવી દો, ત્યાં કણ અમે ઊભા થઈ જશો. એની સામે પણ.
અત્યારે અમારા ઉપર દબાણ કરવામાં આવ્યું છે. અત્યારે અમને રોડ પર પણ ઊભા રહેવામાં નથી આવવા દેતા અને ગટર ડિવાઈડર લાઇન પર પણ ઊભા ઊભા રહેવા દેવામાં નથી નથી આવતા અને સતત વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. તો સાહેબશ્રીને અમે નમ્ર વિનંતી કરી હતી કે અને બાહેંધરી પણ સાહેબે આપી છે કે તમારું વ્હીકલ વ્યવસ્થા જ્યાં સુધી થશે ત્યાં સુધી તમને ડિવાઈડર ઉપર ઊભું રહેવા દેવામાં આવશે.
શું નામ તમારું?
કિશનભાઈ મણાભાઈ કુંવરી.
ઝુંઝવાડિયા છે. થોડા દિવસો પહેલાં દેવીપૂજક સમાજ અને અન્ય સમાજને જે નાના વેપારીઓ છે, જે લારી અને ગલ્લાઓ રાખીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેવા લોકોને રાધનપુર નગરપાલિકા દ્વારા વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા અથવા હેરાન કરવામાં આવતા હતા. ત્યારબાદ અમે બધા જ સમાજના જે નાના વેપારીઓ છે તે મળીને રાધનપુર નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું છે. ત્યારબાદ નાયબ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે. નાયબ કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરતા તેઓ અમને બાહેંધરી આપી છે કે ચોવીસ કલાકની અંદર અમે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તમે તમે બધાને અમે કરી આપશું.